આપણામાં ગમે એટલા સદગુણ હોય, પરંતુ જો એમાં એક નાનો મોટો અહંકાર આવે તો સદગુણની કિંમત નહીં થાય. એ આપણી અંદર રહેલા સદગુણને ખાઈ જશે અને પછી લોકો સદગુણને નહીં જોવે, એ અહંકારને જ જોશે. આ તો પેલા જેવું છે કે તમે ગમે તેટલો દૂધ પાક પીવો, કાજુ બદામ નાખેલો, પણ પછી એ બધું પીધા પછી બે કળી લસણની ખાલી ચાવી જાઓ, પછી આખો દિવસ ઓડકાર તમને લસણના જ આવે. આ સંસારનો નિયમ છે કે કશું પ્રાપ્ત થાય ને એટલે હારે બીજું કંઈ આવે કે ના આવે, પણ થોડો અહમ તો આવે જ. કોઈકને પોતાના રૂપનો અહમ આવે, કોઈને પોતાની આવડતનો અહમ આવે, કોઈને પોતાના પૈસાનો અહંકાર આવે, પણ અહંકાર આવ્યા વગર ન રહે. અને એટલું લખી રાખજો કે જેને જીવનમાં અહંકાર આવ્યો છે એનું પતન આજ નહીં તો કાલ થશે, થશે ને થશે, એમાં સંશય નથી. અહંકાર આવ્યો એટલે ડૂબો. જેવી રીતે નદીમાં એક નાવ તરતી હોય અને એ નાવની અંદર નાનું એવું પણ સોયના નાકા જેટલું પણ જો કાણું પડી જાય તો એમાં ધીમે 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 પાણી આવે અને એ પાણી પછી નાવને ડૂબાડે. એમ તમારા જીવનમાં નાનું એવું અભિમાન આવ્યું તો તમારા જીવનને ડૂબાડશે. આટલું યાદ રાખી લેજો. ચાહે અભિમાન તમને જેનું પણ હોય, ગર્વ કિયો સોય નર હાર્યો. જેણે જેણે અભિમાન કર્યું છે એ બધા જ હાર્યા છે સંસારમાં. ઘણાનું અભિમાન તો આપણને એની વાણીમાં જ દેખાઈ આવે, એની બોલવા ઉપર આપણને દેખાઈ આવે. અમુક અમુક તો આપણને પોતાનું કંઈક આમ સ્ટેટસ છે એવું બતાવવા હાટું એટલું ચીપી ચીપીને બોલે, આપણને થાય કે આના કરતાં આપણે ઘરે વેદ સારું. મને કંઈક આવડે છે એવું બતાવવા હાટું એની હાલ ફેરવી નાખે આખી. હા, તમે જુઓ ને, એની ચાલ ફેરવી નાખે. તમારે બતાવવું જ છે કે મારામાં કંઈક છે, તો એવું કામ કરો કે દુનિયા તમારા કામને જોવા માટે આવી પડે. લોકો તમારા કામની પ્રશંસાને સાંભળીને તમને જોવા માટે આવે, કંઈક બતાવો. માણસમાં અહંકાર એટલો જ, ક્યારેક ક્યારેક તો અમને પણ સ્પર્શ કરી જતો હશે, ક્યારેક ક્યારેક તમને સ્પર્શ કરી જતો હશે, ક્યારેક અમને એવું થતું હશે આ નમ્રતાના કપડાઓ પહેરીને આવ્યા હોય, ક્યારેક એવું પણ લાગે કે અમારામાં કાંઈક હોય તો જ અમને ઉપર બેહારે, ન હું કામ ઉપર બેહારે અમને. તમે પાછા ક્યારેક એવું પણ કહો, અમને તો ચપ્પલ પાસે બેહારે તો અમે કથા સાંભળી લઈએ, અમે તો જૂતા પાસે બેસે તો કથા સાંભળી લઈએ. આ નમ્રતાની અંદર અંદર તો ખરેખર અહંકાર જ પડ્યો હોય.
ક્યારેક કોઈ માણસ સ્થિતિ બદલાઈ જાય અને એ સ્થિતિમાં માણસ એક સારી ઊંચાઈ ઉપર પહોંચે તો આપણે એને કહીએ કે ભાઈ તમે તો બહુ પ્રગતિ કરીને. શું કહે? આપણે કાંઈ નથી કર્યું ભાઈ, આ બધું ભગવાને કર્યું છે. એ ભગવાનના નામે પાછું પોતે મોટું થવા ઈચ્છતો હોય. અહંકાર માણસને એટલો બધો બાળે, અહંકાર એટલો બધો એને પછાડે. અહંકાર જેવો ખતરનાક કોઈ શત્રુ નથી આપણા જીવનનો. જે દિવસે અહંકાર આવ્યું ત્યારે યાદ રાખજો, હવે પતનના દિવસો શરૂ થયા. આ સંસારનો મોહ માણસને મારે છે. સંસારમાં આમ જોવા જાવ તો ત્રણ મુખ્ય શત્રુઓ છે, ત્રણ મુખ્ય યોદ્ધાઓ છે. એક રાવણ, એક કુંભકર્ણ અને એક મેઘનાદ. ત્રણ શત્રુઓ છે આ. રામચરિત માનસમાં તુલસીદાસજી એને ત્રણ યોદ્ધાઓ બતાવ્યા છે ને. રાવણનું કામ છે મારવાનું, કુંભકર્ણનું કામ છે ખાવાનું અને મેઘનાદનું કામ છે બાંધવાનું. રાવણ મોહ છે, જીવને મારે છે. મેઘનાદ કામ છે, કામ જીવને બંધનમાં નાખે છે. અને કુંભકર્ણ અહંકાર છે, અહંકારનું કામ છે ખાવાનું. કોને કોને ખાય છે? વાંદરાઓને. કુંભકર્ણ વાંદરાઓને રામચરિત માનસમાં ખાય છે. કોટી કોટી કપી ધરી ધરી ખાય. કેટલાય વાંદરાઓને એ કુંભકર્ણ ખાઈ ગયો. આ વાંદરાઓ એટલે શું? તો કહે છે કે આ વાંદરાઓ એટલે બીજું કાંઈ નહીં, સદગુણોના પ્રતીક હતા એ બધા. કુંભકર્ણ જે ભોજન કરે છે એ સદગુણોને ખાઈ જનારો છે. રાવણ મારનારો છે અને મેઘનાદ બંધનમાં નાખનારો છે, કામ છે. આ બધાથી છૂટવા માટે એકમાત્ર સાધન છે અહંકારને છોડીએ, અહંકાર ન આવે.
આપણામાં ગમે એટલા સદગુણ હોય, પરંતુ જો એમાં એક નાનો મોટો અહંકાર આવે તો સદગુણની કિંમત નહીં થાય. એ આપણી અંદર રહેલા સદગુણને ખાઈ જશે અને પછી લોકો સદગુણને નહીં જોવે, એ અહંકારને જ જોશે. આ તો પેલા જેવું છે કે તમે ગમે તેટલો દૂધ પાક પીવો, કાજુ બદામ નાખેલો, પણ પછી એ બધું પીધા પછી બે કળી લસણની ખાલી ચાવી જાઓ, પછી આખો દિવસ ઓડકાર તમને લસણના જ આવે. દૂધપાક આડો આવે જ નહીં ક્યાંય. એમાં સંસારમાં સદગુણની સાથે જો તમારામાં અહંકાર આવ્યો તો પછી સંસાર સમાજના લોકો સદગુણને જોતા બંધ થઈ જશે, તમારાના અહંકારને જોયા કરશે. આપણું આવું જ છે, જે મળ્યું છે ને એનું સુખ નથી લઈ શકતા આપણે, જે નથી મળ્યું ને એના દુઃખમાં દુઃખી રહીએ છીએ. તેજુરીમાં પડ્યા છે ને વાપરીને સુખ નથી મેળવી શકતા. જે પૈસા નથી આવ્યા પાસે એને મેળવવા માટે દોડાદોડ કરીને આપણા શરીરને, આપણા મનને, આપણા જીવને બધાને દુઃખી કર્યા કરીએ છીએ. આ બધાનું આ છે. તિજોરીમાં જાય ને પછી પાછું નીકળવાનું નામ ન લેવા દે એને. પૈસો ચીજ જ એવી છે, એકવાર ખીચામાં જાય પછી એને બહાર નીકળવું એ સહેલી વાત નથી. એમાંય પોતાના માટે બહાર નીકળવું હોય તો તો ઠીક છે, પણ કોઈકના માટે બહાર નીકળવું એ તો બહુ અઘરું છે. આપણા ખીચામાં પૈસો ગયો એ તમારે તમારા માટે કાંઈ લેવું હોય તો હજી કે એકવાર હાથ નાખીને આપી દો, ચાલો ભાઈ લઈ લો. પણ એ પૈસા જો કોઈને આપવાના થયા હોય તો બહુ અઘરું છે, બહુ જ અઘરું છે. સેવા માટે પૈસો આપવાનો થાય ત્યારે આપણે સંકુચિત વિચારના થઈ જઈએ છીએ, ત્યારે આપણી ઉદારતા બહુ ટૂંકી થઈ જાય છે. અને પોતાના માટે બહુ સ્વાભાવિક છે કે તમે જ્યારે તમારા કપડાં લેવા જાઓ ને ત્યારે પાંચ હજારના આવતા હોય ને તો કે ભલે હાથ છ હાથ ના આવે પણ લેવા સારા. અને ભગવાન હાટુ તમે વસ્ત્રો લેવા જાઓ ત્યારે ભાઈ સસ્તા હોય એ બતાવજો. પોતાને જો પ્રસંગમાં ધોતી પહેરવાની હોય તો સારામાં સારી ધોતી લેવા જાય, અને ભગવાનના યજ્ઞમાં કે ભગવાનને જો પૂજામાં ધોતી ધરવાની તો હું કે પૂજાની ધોતી આપજો. અરે ધોતીનું છોડો, હોપારી પૂજાની આપજો. ગોરબાપાએ લિસ્ટ કરી દીધું હોય અઢીસો ગ્રામ હોપારી લઈ આવજો, તો ત્યાં જઈને હું કહી પૂજા કરવાની હોપારી આપજો. કમળ કાકડી જેટલી મોટી મોટી આપે. જે મળ્યું છે એને આપણે વાપરી નથી શકતા એટલે સુખ નથી મળતું. જે નથી મળ્યું એને દોડ્યા જ કરીએ, દોડ્યા જ કરીએ, એટલે અંતે મળે છે દુઃખ. અને મેં અગાઉ પણ કહ્યું છે કે આપણે મનોરથ કરી શકીએ, પૂરો કરવો ન કરવો એ તો એના હાથમાં છે. આપણે તો ખાલી બસ એની પાસે આપણો મનોરથ પ્રગટ કરી દઈએ.
એ માના દરબારમાં શારદીય નવરાત્રિનો ઉત્સવ, એકાવન બાવન શક્તિપીઠોની સ્થાપના થઈ. પછી દેવતાઓએ સ્તુતિ કરી, ભગવાનને શાંત કર્યા. પરમાત્મા શાંત થયા. પછી દેવતાઓએ બીજી વિનંતી કરી, પ્રભુ એક કામ કરો, આ વીરભદ્રને શાંત કરી દો, અમને મારી નાખશે. ભગવાને વીરભદ્રને શાંત કર્યા. પછી દેવતાઓએ બીજી સ્તુતિ કરી, પ્રભુ એક કામ કરો, હવે આ દક્ષ પ્રજાપતિને સજીવન કરી દો. દક્ષને સજીવન કરવાનું કહ્યું એટલે ભગવાને ત્રિશુલ વડે બકરાનું મસ્તક ઉતારી લે અને એ મસ્તકને આની સાથે જોડ્યું. બકરાનું મસ્તક જોડી ભગવાને પ્રાણ પૂર્યો, ચૈતન્ય આવ્યું, આંખો ખુલી, ભગવાનને જોયા અને પરમાત્માની સ્તુતિ કરવા ગયો. પણ ભગવાનની સામે બોલી ન શકો. કેમ? માણસનું મોઢું હતું ત્યારે ભગવાનની નિંદા કરી, બકરાનું મોઢું આવ્યું તો ભગવાનની સ્તુતિ કરવા ગયો એટલે બોલી ન શકો, એટલે તાળીઓ પાડી. એણે તાળીઓ પાડી ભગવાન શંકરની પૂજા કરી. એ સમયથી આજે પણ કળિયુગના લોકો હજી શિવાલયમાં જાય તો હજી તાળીઓ વગાડે છે. ત્યાં આગળ હજી શંકરના મંદિરમાં તાળીઓ વગાડીએ છે. પણ તાળીઓ વગાડવા કરતા ભગવાન પાસે જઈ પ્રાર્થના કરી લેવી જોઈએ. શંભુ શરણે પડી માંગુ ઘડીએ ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો. સાડત્રીસમાં પેજ ઉપર શંભો
શરણે પડી માગું ઘડીએ ઘડી કષ્ટ કાપો, દયા કરી શરણ શિવ.
તમે ભક્તોના ભય હરનારા, શુભ સૌનું સદા કરનારા, તમે
ભક્તોના ભય હરનારા, શુભ સૌનું સદા કરનારા.
હું તો મંદમતી તારી અકળ ગતિ, સન્મતિ આપો, દયા કરી દર્શન શિવ આપો.
શંભુ શરણે પડી માગું તો ઘડીએ ઘડી કષ્ટ કાપો, એ દયા કરી શિવ દર્શન.
ગાયે શંભો
દયા કરી શિવ દર્શન.
નેતિ નેતિ જ્યાં વેદ કહે છે, મારું ચિતડું ત્યાં જવા ચહે છે. નેતિ
વેદ કહે છે, મારું ચિતડું પૂજા ત્યાં વાંચે છે.
મારા દિલમાં વસો, આવી હૈયે વસો, ભક્તિ આપો, દયા કરી દર્શન શિવ આપો.
શંભો શરણે પડી માગું ઘડીએ ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન.
ભોળા શંકર ભવ દુઃખ કાપો, નિત્ય સેવાનું શુભ ફળ આપો.
ભોળા શંકર ભવ દુઃખ કાપો, નિત્ય સેવાનું શુભ ફળ.
ગાળો ગર્વ સદા ટાળો, માન મદા શાંતિ સ્થાપો, દયા કરી દર્શન શિવ આપો.
શંભુ શરણે પડી માગું તો ઘડીએ ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો, દયા કરી ભોળા દર્શન આપો, દયા કરી શિવ દર્શન.